આજીવન શિક્ષક પૂજ્ય સીતારામ બાપુને અધ્યક્ષ સ્થાને વાલીઓનું સન્માન કરવામાં આવ્યું સ્વાતંત્ર સેનાની શ્રી પ્રેમશંકરભાઈ ભટ્ટ બાળ મંદિરના ઉપક્રમે સતરાંત ઉત્સવ યોજાઈ ગયો આ પ્રસંગે આજીવન શિક્ષક અને રાષ્ટ્રપતિ સન્માનિત પૂજ્ય સીતારામ બાપુને અધ્યક્ષ સ્થાને છ જાગ્રત વાલી તેમજ બાળ કેળવણી સાથે વર્ષભર નિષ્ઠાથી જોડાયેલ પાંચ શિક્ષકોનું અભિવાદન થયું હતું બાળકોને નિયમિત રીતે બાળ મંદિર પરિસરમાં કાળજીથી લાવા મૂકવાની વ્યવસ્થા કરતા રિક્ષા ચાલકોનો પણ પાસઠ બાળકોના વાલીઓની પેરક હાજરીમાં અભિવાદન કાર્યક્રમ મુખ્ય આકરણોસર રહ્યું હતું જેમાં શિશુવાર સંસ્થાના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ દવેની પ્રેરણા ઉપસ્થિતિમાં બાળકો દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમને વેશભૂષાને માણવા માટે શહેરના બસો પચાસથી વધુ નાગરિકો પધાર્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંકલન શ્રી અંકિતાબેન ભટ્ટ દ્વારા થયું હતું